હારું એક રહસ્ય છે. આ રોમજીન બૈરી હે ને એ બોબરી નહીં, પણ આ બધા ગામમાં કોઈ માનતું નહીં. અને આ બોબરી હે ને એ હું એકલો જ જોવાનું, પણ આ રોમજીને કહું પણ એ યાર માનતો નહીં, ગોમના કોઈક માનતા નહીં. મને હે ને ના તો રોમજીને જોડે જવું પડે. હવે લાકડો તો ગોઠવાઈ ગયો, રોમજીને જોડે જવું અને હરખી રીતે સમજાવવું અને પ્રેમથી કહું ને કે તારી બૈરી ને બોબરી નહીં બોલે તો જ મોનશે આ રહ્યો, નકર એ ના મોને તો બીજા ભાઈબંધોને કહેવા જવું. હવે રોમજી જોડે જવું પડે. આ ડોશીને યાર બોબરી છે ને એ બધા બોબરી બોબરી કરે, મારે કોક કરવું પડે આનું યાર, કોક તો ખુલાસો લાવવો પડે. આ રોમજી મળે ને તો રોમજી કહેવું પડે, કેમ કે યાર બોબરી છે ને એ.
લાખા તું તો દિયોર ઊંઘી ગયો છે લ્યા. આ પેલો કેમરો દિયોર આખા ગામમાં ચર્ચા કર કર કરે છે, કર રોમજીની ડોશી બોબરી નહીં બોલે છે બોલે છે.
કંટાળા આવ્યા.
અલ્યા ઊભો થા ને તું દિયોર પડી રહ્યો.
અરે આ ભાત ખાઈએ ને એટલે ઊંઘ આવે.
હા ભાત થઈને ઊંઘ આવે, મને તો કોઈ ઊંઘ નહીં આવતી. અને જો રખડું છું, આ ધોતી તો જો તારું કારું મેસ થઈ ગયું.
અરે બોલે ને ત્રણ દાડા જોયું નહીં. બોલ.
આ પેલો નહીં કેમરો આખા ગામમાં વાતો કરતો કે રોમજીની ડોશી તો બોલે, અલ્યા બોબરી નહીં.
હા હેલો, હા પાતા પાતા.
રોમજી શું કરો ભાઈ? આવો લખા આવો.
તારો વાત જે કરવી હોય કરજે, ડોશીની વાત ના કરી, બીજી બધી વાત કર.
એટલે હાથ તો મલાવ લે, તમારા ઘેર આયા લે. લે તો લો તે મારે વાળે.
આખા ગામમાં જો કહેતો ફરે છે
રોમજી હું તને એ જ કહેવાય તો હું તને ખબર હું નીકળે તો ને અમને તાર ઘર આગળ છે તો તાર ડોશી બોલો.
કેવું? એટલે નહીં બોલતી.
અલે આ અલે પહેરીને આયા આવા મારા ભાઈ પહેરીને આયા ને તારનો ભાભી મેં જોયા બોલતા જ જોયા નહીં લે.
હા પણ તમે નહીં જોયો, પણ હું જોઉં હું એનું હું મેં જોયું.
તો આ જોયું તું એ તો કાન
આખા ગામમાં કોઈ કહેતું નહીં. આ રોજ કે તી તો ઠેકો લીધો છે કહેવાનો સત
ચાલ
અલે ઠેકોને જોયેલું કહું હું, મારું હોભરેલું કહું હું, તમને વિશ્વાસ નહીં મારું પર?
રાખવાનો. અલ્યા પણ એરીએ તો બોલતી જ હોય, સાચું બોબરી ના હોય તો મારે તો બોલે નહીં, કોઈને ફોસી ચરાઈ દેવાની.
ચાલ.
અને તારા હમી જ બોલે એમ જેવી ડોસી હશે અમારી.
પણ હવે એ તો મને ખબર નહીં તમારા ઘરનું શું છે બરાબર, પણ ડોશી બોલો હ ખરી.
તું યાર જાણ યાર ખોટું માર ખાય ડોસી બોલે બોલે યાર.
હા તે વાંધો નહીં, હું જાઉં છું બરાબર, પણ હું જ્યાં ત્યાં તમને હે ને આ વસ્તુનું સાબુત કરીને આલે કે ડોશી તમારી બોલો.
મારી ડોસી બોલતી હોય તો મારા હમું બોલે તો એને તો ના છે.
હા
હા એને બચારીને કેટલી તકલીફ થઈ યાર,
પણ
હા
બોલવાની કેટલી તકલીફ થઈ એને.
એને હું તકલીફ હોય તો આપણને ખબર નહીં, પણ તારી ડોશી રોમજી બોલો.
તને તું એ કેમ જોયું?
હું તો બે ત્રણ વખત નીકળી લે લાખા,
એટલે આ રોજ મને આવું કેટલી વખત થઈ ગયો.
તો કાન જોયું?
અહીંથી નીકળું ને તાર ડોશી એકલી એકલી કોક બબડતી જ હોય.
હા તાને અમે તો હોય
તમે ઘેર હોય ને મારી જોડે વાત કરે હે ને,
અને તારો અમે વાતો કરો.
હવે આનું શું માનવાનું?
લાખા, હું સાબુત કરીને આલે તમારે.
હા જોઈએ, તું લે જા હેડ, ના તાર જજે, તું જા હેડ બુરા જા.
અલે ચા બા બનાવી લાખા.
અરે જતો ને તાવારો ખાવાના ટાઈમે તાવારો.
અલે લે.
અને ભાઈ મને જબરું આમ મગજમાં ભૂસું નહીં આવી ગયું કે રામજીની ડોશી બોલે હ બોલે હ, એટલે તારા સાબિત શું કરવું છે? અને બોલતી હોય તો હો ના જેવું.
સાબિત મારે એ જ કરવું હે રોમજી કે તારી ડોશી બોલે હ.
એટલે મને ક્ષેત્ર હ.
તને ક્ષેત્ર હ.
એટલે પણ એ બોલે મારા મને શું વાંધો છે?
એ તો મને એવો તો વાંધો નહીં કે તારો હમું બોલે તો, પણ એ મારા હમું બોલે ને તમારો હમું તમને બોલતી.
આ જેવું લે લાખા,
અરે ધાનભાઈ તું યાર ધાનાથી.
પણ ઉભો તો રે, મારી વાત તો પતવા દે, પછી જાઉં ને કહેવાય હું એને.
એમને આ જેવું ડોશી આ વનાચોરી બોલે, આખા ગામમાં બોબરી, આપણા ઘરમાં બોબરી નો હમું બોલે, આ જેવું
હા
એ તો મને ખબર નહીં, પણ તારી ડોશી બોલે હ.
મને લાગે છે તું દવાખાને ચેક કરાય, તારું મગજ ફરી ના જોયું હોય,
અલે નહીં ફરી ગયો, જોજો.
કોઈ મય દેખાતું હે?
અરે તાર ના દેખાય લે લાખા,
તું તારું મગજ જોવરાય ડોક્ટર જોઈ લે. લે તું જાની યાર, અમારે તો કોમ
લે નેકર
હું તને સાબુત
છે યાર.
હાજર ના લે,
કરીને આલે.
લે લે, આ પછી આ તો નવરું છે દિવસ.
નેકર કર ના તું. હવે ના હું ઊંઘું રે.
પણ તું બે કર, હું તને રોમજી સાબુત કરીને આલે કે તારી ડોશી બોલે.
હા જા સાબુત કર આવતા ના જા.
બરાબર ને? આનું સાબુત કરીને જ આલે હું.
એટલે આપું નહીં તારા
ના લે જા ને તું એ.
આ એ જો નરો માર માગે છે.
આ યાર રોમજી કે લાખો ને કોઈ મોનવા તૈયાર નહીં એના ડોશી યાર.
લે જા પાછો ના આવતો વાળી તું.
અરે નહીં આવું લે, જાન હું રે સોની મોની તું એ. એક તો ડોશી હાજી હે, આમ બોલે હ, પણ કોઈના ભારત નહીં બોલી, મારા ભારત શીખર બોલે.
એટલે આમ બધી આવ્યો લ્યા ખેમરા
અરે રોમજી ઘેર ગયો તો હું સમાચાર આલવા
છે ઘણા સમાચાર આલવા.
સમાચાર ઈ નહીં વાળવાના હતા મારે.
હા
કઈ ની ડોશી જે હે ને એ બોબડી નહીં બોલો.
હા, અલે બોબડી આવું તું એ બધા આખા ગામમાં ફૂંકતો ફૂંકતો ફરવું તાને
અલે હું ભૂંકવાનું રે, હું જે સાચું હોય ને એ કહું.
હું સાચું કહું?
અત્યારે છે ને મારા જોડે કોઈ સબૂત નહીં ને કોઈ પ્રૂફ નહીં ને, એટલે તમે બધા કોઈ માનતા નહીં. પણ હું પ્રૂફ કરીને આલે કે રોમજીની ડોશી ખરી ને એ બોલ.
અલે આ બોબડી હા તું એ હું આખા ગામમાં ઢાંઢે રોટી પાયો તું એ બોલો બોલો.
લે કોઈ તમે બધા માનવા તૈયાર નહીં.
અલે
હું રોમજીને ઘેર જઈને આવ્યો તો લાખો ને રોમજી બે એવું કહેતા હતા કે મારી ડોશી હે ને બોબડી હે.
મને મોને મન ના પણ આ જોડી અમે નહીં જોઈ કોઈ દાન કશું નહીં.
અલે બોબડી નહીં લે, એ તો બોલ હ. અને હું તમને સાબુત કરીને આલે.
તું ફસાઈ જાય એના કરતા શાલ મેલ તું એ આવું બધું કે કે કર ચોક
અલે ના ફસાવ લે મથુરિયા, વાત મારી સાચી હ, પણ મોનવા કોઈ તૈયાર નહીં. તારે મોનવું હ?
વાત તારી હું તો ના માનું.
ના મોનું ને? હા તો કશું વાંધો નહીં.
તાણે હું બોબરી અને મારું બોલતું હોય.
હું તને ને રોમજીને લાખાને બધાને સાબુત કરીને આલે કઈ ની ડોશી બોબડી નહીં.
એટલે ફસાઈ જાય માર ખાય તું પછી હો આવું કોકનું આવું તું ઉડાડે ગોમમાં તો બોબરી બોબરી તાણે હું.
માર હું લે ખાવાનો? અલે આ ગોમમાં ઉડાડતો નહીં, એ જે બોબડી નહીં ને બોબડી બનીને ચમ ફરે? મારા અમુક બધું બોલે.
હા તું જા ભાઈ ચોક લોચા તરે તારો.
હારો વાંધો નહીં, એ તો હું સાબુત કરીને આલે.
લે લખા, એ લખા બેઠો તા. લે ને આપડે હે ને આપડે ડોસી ખરી ને ઇન પિયરજી આપણે મારા હારે. એટલે ગામમાં લોકો શ્વાસે લેવા નહીં દેતું. જો જઈએ તો કે રોમજી તાર ડોસી તો બોબરી હે ને પેલો ખેમરો કહેતો ફરક બોલે છે બોલે છે. લે ને આપણે મારા હારાને પૂછાઈએ.
તે આપણો શું હતો?
એટલે પૂછાઈએ કે આર્ય નાટક કરે છે કે બોલે છે કે હું કોઈ ખબર નહીં પડતી. પેલો ખેમરો માનતો જ નહીં ને આખા ગામમાં ઢંઢેરો પીટ્યો છે. પેલો મથુરિયો મળે તો એવું કહેતો હતો તાર ડોસી બોલે, પેલો ખેમરો કહી ગયો. જો હોય તો દિવસ વાતો કરે, આપણે પૂછાઈએ અને જો બોબરી જ હોય ને તો ખેમરાને મારીએ,
અરે કામ કર ને, કેમેરાને બોલા ને મારી.
એને બોલાય. પેલા ડોસીને બોલાય, આપણે પિયર જઈએ બોલાય અને છોકરાને લઈ.
તો ભાભી બોલાવે, બોલાવે ભાઈ, તને બોલાવે ને ભાઈ. એક તો ધોતે મોતે ને આવી જાય.
એટલે આ કિસ્મત તારી મમ્મી બોલે છે કે બોબરી છે?
નહીં બોલતી, નહીં બોલતી. કને કીધું?
તાન પેલો ખેમરો તો આખા ગામમાં કે કે કરે કે રોમજીની ડોસી બોબરી નહીં, બધો નાટક કરે હ.
હું ડાકોરી પેલું તબલો વગાડવા લાયો હતો ને તે ખોરવાન કહે ને તે એ બોલતી છે ને, નોમ તો આવડતું નહીં, કશું બોલતી નહીં.
એટલે હાચું કે નહીં બોલતી યાર?
અમાર કેમેરો ક્યાં ક્યાં કરે છે?
તા પેલો ખેમરો ચમ કે છે? તું બોલજે, હું જોઉં વાપરું.
બોલવાનું બોલવાનું આવું બોલ તો ભાભી, આવું બોલ. લ્યો,
લે એને કોમ કરતા મોમા ઘેર જઈએ ને તારા મોમા ખરા ને તાર દાદો ને એમને પૂછ્યા કે આર્ય જન્મથી બોબરી છે કે બોલતી નહીં કે નાટક કરે હ?
હવે હું આવડો મોટો થયો કદી બોલી તો નહીં.
એટલે આ 40 વર્ષ મી કાઢ્યો એના છોરી, પણ મને જ ખબર નહીં. પેલો ખેમરો તો માતાના હમખાય છે, બધા હમખાય છે કે બોલે છે ડોસી. આમાં શું કેવું?
લેરો તે મોમાન ઘેર જઈએ હેરો.
અને આ આનું છે
એટલે આ લાવ્યો છું દવાખાનાનું, તે ડોક્ટર કે તમારી ડોસી બોલતી નહીં ને તે સારો સર્જન છે, પણ હવે શિખર મય લાખાતો તો જીભ સમય ન કે નવી જીભ નખાઈ દઈએ આપણે. જો તો
કાઢજો જીપ, મોઢું જ નહીં ખુલતું.
એવું હાલે હેડો આપણો છોકરા મોમાન ઘેર
હા
હવે મોમાન ઘેર જવાનું, મોમાન ઘેર, મોમાન ઘેર.
જઈએ હેડો. હા
હવે હેન
ખેતરમાં જઈને આવ્યો અત્યારે, હવે હાથ બંધ ધોઈ અને ખાવા બી એવું. અને આ છે ડોશી છે ચો થશે ખબર જ નહીં ડોશી એ. ડોશીને મેં કીધું કે તું ઘેર જઈ, ડોશી દેખાતી જ નહીં કે ચો જઈને. ડોશી, એ ડોશી કે ચો જઈને. એ આવો મહેમાન આવો, આવો રામ રામ,
મહેમાન રામ રામ રામ.
મંગાજી મજા ને?
આવો રામ રામ, આવો ભણાવો, આવો આવો બેટા, બે બે
દાદા દાદા
કેવું ચાલે મંગાજી? બોલો.
બસ મજા મજા. આ ડોશી કીધું બેહું પાણી પીવાનું કીધું, પાણી પીવાથી ચો દેખાતી નહીં.
ડોસી તો બરોબર છે તમારે, પણ
હા
બે હો પેલા.
હા બે બે બે.
મારે એમ પૂછવું છે કે મારે એમ પૂછવું છે તમને કે એક અમારે છે ને સાબિત કરવાનું છે.
હા અચ્છા મહેમાન તે બધા સોરી ને ભોણીઓ બધા હંગાત આવ્યા તમે.
અમારા ગામમાં અડધું ગામ એવી વાતો કરે છે કે તમારી આ સોરી ખરી ને એ બોબરી નહીં બોલે છે, અને અમારું એવું કેવું છે કે પહેલાથી બોબરી, તો આ જન્મથી જ બોબરી છે કે પછી નાટક કરે છે?
પહેલાથી જ બોબરી છે, બોલતી જ નહીં.
એટલે બોલતી જ નહીં. તમારે ઘેરે નથી બોલતી?
ના
પાવર બાવર ઉતરી ના ગયો હોય.
ના, પહેલાથી જ નહીં બોલતી યાર બોબરી યાર તમારે.
અમે આટલું પૂછવા જ આયા હતા અહીં.
ના, એટલે ચમ તમે પૂછવા ચમ આયેલી છે? બોલે છે?
અલ્યા, અમારા ગામમાં એક ભાઈ છે ને તે પુરાવા હંગાત કે છે કે આ રમજી તાર ડોશી બોલે હે.
બોલ જ નહીં ને.
હા, તે
પણ એ
આ યાર ભણે
અમે એ જ કહીએ.
માનતો જ નહીં.
કેટલા વાળા નથી જો પૂછો.
એ કે છે કે મેં મારા માને કોઈ દાડો બોલતો નહીં વભરી.
તાન અને અમારા ગામમાં એક ભાઈ હ, એ કે બોલે છે
હા,
અને પાછો એનો માણસ એવો છે કે એ જૂઠું કોઈ દાડો બોલતો નહીં.
બોલે છે બોલે નહીં.
પણ ભૂવો ભૂવો તો નહીં, કોઈ વર્ગી જ નહીં ને.
એ માણસ જે ખરો ને આખા ગામમાં નોમ વાળો અને રો કોઈ દાડો જૂઠું બોલતો નહીં.
હા હા, અને રે કે છે તમારી ડોશી બોલે છે,
અને એટલા માણસ શક છે કે રો કોઈ દાડો ખોટું નાખે.
એટલે સાબિતી કરવા આવ્યા છે કે મારી જોડે
અરે 25 વખત ઘેર આવીને કહી દો, પણ અમે હોભળ્યું નહીં તો તમનું મન ને. અને રો કહે છે મારો અમે વાતો કરે તમનું માનવાનું.
તે લેતા આવે સાબિત કરે કે હું તો કરાવું. મને ભેગા સાબિત કરે કે બોલે છે કે નહીં બોલતી. મારે શું બોલતી હતી પહેલાથી?
પહેલાથી બોલતી જ નહીં.
પહેલાથી જ નહીં બોલતી.
હા લેડો તાણ, અમારે આટલું જ કોમ હતું, આટલું જ કોમ હતું.
હા, તે પાણી પાણી પીઓ, પાણી પીઓ.
ના ના નહીં પીવું.
બે હા બે હા બે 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 પાણી, બે પાણી.
હા, લાવો ફોન લેતા.
હા, ડોશી જ છે, તમે આવી જ નહીં. પાણી પાણી પીઓ.
તમારા ફેક્ટરી બધું આવું જ છે
ના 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 ના, એટલે એટલે પીઓ
તન? આમાં શું છે કોઈ ખબર નહીં પડતી.
પીઓ પીઓ પાણી પીઓ.
ના મેં ઓહો આ બોલો નહીં.
બાધા લીધી કે સાબિત કરવાની છે તો સુધી.
હા સાબિત કરવાની છે.
હા, જવું છે તો રોટલા બોટલા ખાઈ જજો.
હા લે હેડો આવજો તાર, જવું જ પડશે ને. અરે આખું ગામ ધર લીધું છે. પેલા કેમેરા તો કે રામજી નાઈની ડોસી ક્ષેત્ર છે, ક્ષેત્ર છે.
હું આવું કહું પછી મને કહેવડાવજો એવું હોય તો પછી હું આવે.
ના ના જરૂર નહીં. આ વખત તો કેમેરો મળે ને એમ કે રામજી તાર ડોસી બોલે છે તો એની બોલતી બંધ કરી દઉં કેમેરાની.
એ થાવ ગામડું ભાઈ નહીં.
માણસ સાચો છે યાર, ખોટું કોઈ દાડ ના બોલે.
હા હા,
બોલો લાખા, ખોટું ના બોલો કોઈ દાડો.
ખોટું ના બોલ. એવું
પણ આ શીખરી ના લટ્ટુ તમનું પકડવાનું છે કોઈ ખબર નહીં પડતી મને.
તે સાબિત કરો કો કરી ભેગા
હા,
હાલ હેડો.
થઈ
તમે બોલતો જ કહી દેજો.
બાપા હું રહું ઈ ગાડી મોમાં ઘેર.
ના નહીં લેવું હેડો. હા ઘરે હેડો.
રહેવા દે ને તાર બે દાડા.
ના રે, હાર ચાલશો ને.
હા, આવજો ભોળા, આવજે તાન.
લે કાકા. હા હા દાદા આવજો.
હા આ જાઓ. હા હા હા, જાઓ આવજો.
લાખા આ જો કશું ખબર નહીં પડતી મને.
રામ, હા ભાભી, એક વાત કહું? હા, તમે સાચું બોલો કે નહીં બોલતા? હા રમજી, આપણે એમની ભાષામાં બોલીએ તો એને તો આપણા જેવું બોલે તો.
અરે આ ભગવાને બધું સારું આલ્યું છે, કોમ કરો, રોધ વારો બધું જ કોમ, પણ આ શિખર બોલતી નહીં. અને નહીં બોલતી નહીં મન તો વાંધો નહીં, પણ પેલો કેમરો લોહી પીજો છે કે તારી ડોસી બોલે છે. એટલે તું કહેતો તારી મમ્મીને કેવું?
જો આપણે બોબરા ના થઈ ગયો એના અંગાત. હા.
આ લાકડો એ હરખો કરીને પછી ઘેર જવું. ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન.
ઓ ભાભી, આ અંતરનું ને બંતરનું છોટ્યાવાના. ઓ ભાભી, આ અંતરનું ને બંતરનું છોટ્યાવાના. આ તમે આખું ગોમ જ ચકડોરે ચરાયું, આખું ગોમ જુઠ્ઠું પરાવ મને મારા મને. હા, એટલે આ તમે તો બોલો હો, આ ગીતો ગાહો પેલું અંતર સોટ્યું ને બંતર સોટ્યું, અને પેલા તો મોનતા નહીં રોમજીને.
શું થયું? તે તો કોઈને ખબર નહીં
હું ના ખબર?
કે હું બોલું એવું. હું તો બોબરી હું,
તું બોબરી નહીં ડોશી, બોલું છું.
હું બોબરી હું.
અને આ તાન કોણ બોલે આવું?
એ તો હું તમારા બહાર તો બોલું, બાકી ગામમાં તો બધા બોબરી છું. મારા બાપાના સુધી નહીં ખબર પડે કે હું બોલું.
પણ કોઈને ખબર નહીં પડી. ભાભી, તું મારા હમું જ ચમ બોલું આવું?
એ તો તને ખબર પડતી અત્યારે, મને ખબર નથી તું મારી પાછળ આવું કે હું ના બોલું.
પણ મેં તો આ ચોથી પાંચમી વાર વાપર્યું અને મેં તો રોમજીને કીધું પણ માનતો નહીં.
તે ના મોને, હું થોડી ઘેર બોલું, હું તો ખાલી એક ઘેરથી બહાર નીકળું પછી જ બોલું.
પછી જ બોલું ને.
હા, આ સુધી ગામમાં નહીં, આજુબાજુના ગામમાં મેં કોઈને નહીં ખબર, મારા બાપા નહીં ખબર ને.
બરાબર.
જો ભાઈ, તું આખા ગામમાં કહે ગમે તો કહે ને, કોઈ મોને નહીં.
હા, તમ નહીં મોના?
તાન હું એને કોઈ દાડો ઘેર કે ગામમાં તો બોલતી જ નહીં. આવું તો બહાર નીકળ્યું તો ખબર જ નહીં કે હું બોલું.
પણ હું નહીં ખબર? ભલે કોઈને ખબર નહીં પણ મને ખબર હે ને.
અને ખાલી તને જ ખબર હે, બાકી આખા ગામમાં કોઈ નહીં ખબર.
ભલે ના ખબર હોય પણ હું સાબુત કરીને આલે બધો ને કે રોમજીની ડોશી બોલે નહીં બોબરી.
સાબુતી તું કરે હની મન કે
મારા જોડે સાબુત.
હું સાબુ થ?
આ જો ફોન જો, આ ચેનથી પેનથી આ તું ગીતો ગાતી હતી ને પેલું તારનું ચાલુ કર્યું હ.
હા હા,
વિડીયો રેકોર્ડિંગ થાય જો, આમાં કેમેરો હાલે ચાલુ હ. અને આ હું રોમજીને ઘેર જઈને બતાવે તું સતરાખ ત્યાંનો રોમજી માનતો નહીં ને.
એવું હોય? હા હા, ઓવર.
અને પેલો લાખો ધીબો મેલે તો ને મને એને ત્યાં ગરદા પાટો મારું બતાવું કે લે આ જો ડોશીનો વિડીયો, આ મારી ભાભી મારી ભાભી કરતો હતો ને, આ ઘેર જઈને બતાવજો.
હા હા, મારો દિવસ વિડીયો તો રેકોર્ડિંગ કરી લીધો આનો, પણ આરે ઘેર જાય ને પેલા મારે ઘેર જવું પડે ને માલ પર ને એવું કોઈક સેટિંગ કરવું દો, વાના પેલા ઘેર પહોંચી દઉં.
લાખાના ઘેર જવું હ અને વિડીયો રેકોર્ડિંગ બતાવું, પણ હારું યાર બેટરી છે નહીં, હવે ફોનમાં થોડું ચાર્જિંગ કરવું પડે. એક લગીર થોડું વિડીયો બતાવું ને એટલું થોડું ચાર્જિંગ કરી દઉં અને પછી લાખાના રોમજીને ઘેર દઉં થોડું. હવે ફોન હે ને ચાર્જિંગમાં એક મૂકી દીધો, પણ 10 કે 15 મિનિટ જેવું ચાર્જિંગ કરું અને પછી પોકી જાઉં સીધો લાખાના રોમજીના ઘેર અને રોમજીને સાબુત કરીને આલ દઉં કે આ ડોશી બોબડી નહીં જો બોલે, એટલે એને ખબર પડે. ઊંધું ગલાવું આખા ગામમાં ઊંધું ગલાવું, કઈની ડોશી બોબડી નહીં. સતરાખ તું.
કેમેરો બોલાનો જતો રહ્યો, મારું સબૂત લઈને નાખી આવ્યો. ફોન જ લઈને જતી રહું ને. વિડીયો ને વિડીયો ડિલીટ કરીને પછી ફોન પાછી મેલી દઉં. ફોન નહીં લઈ જાઉં, વિડીયો ડિલીટ કરીને અને પાછું મૂકી દઉં.
લે કેમેરા બોર્ડર કે હવે બતાવ નો ચાર્જિંગમાં હવે જતી રહું મરણ જોયું તો નહીં રહ્યો ને.
એટલે કેટલું ઊભું કરે?
એટલે આનો તો ગોંડો છે લે.
ઉભો થા,
આને શીખર ચીકર
ઉભો થા,
બે લે માથે બે.
હું કરું લે રોમજી ખને બાવ બોડારા માગુદા હેડ જગ્યા કર નોમ બે હવાની
ઉભો રે. આ બધા
અરે એ ખાટલો પાઈ જશે,
આખી જાવ.
એ ખાટલો બાટલો ઓ માસ્ટર બે.
ખબર નહીં પડતી. અને પાડા જેવા ને પાડા જેવા થઈ જશે દિવસ.
આ બધા દોધ્યું કાઢી મારું.
અલે ધોત્યો પહેરતા નહીં
અલે
એ જે જે જે
યાર, તો તારા ઘેર આવી
આ
જે
ખાટલા
ને
એ કર્યું તે
અરે ધોત્યો પહેરતા નહીં આવડતું.
ભાઈ સફાઈઓ કરે.
અને તું એમને તું ચમ આટલું બધું ઊંચું બોલું આજે?
અરે પાવર કરે. અલે લે ચમ
તું બોલા લાડ કરું.
એટલે એ ખાટલો પાઈ જાય મય બે નહીં યાર. એટલે લાખા કશું કહેતો નહીં.
અલે ખાટલો મોટો લાઈને એ બાબા ફોડારા
હરખો બે, હરખો બે.
મારે તો કશું કેવું નહીં અમને.
અભાર
અરે યાર મગજ ના ફરેલા. અરે
હું મગજ ના ફરેલા લે.
અરે લોકોનો ફોન વાપરું તું લે.
આ લોકોનો ફોન જો કાલે જ નવો લાવ્યો હું.
તાર ચેલા
એ રામજી એટલે ખાટલા માતા નહીં, આ ખાટલો બાટલો બીજો ઢાળકી યાર પાવર
હા એ પરભારા વાહનો થઈ ચાલે માથે પેલો ખાટલો ઢાળ.
બધા લે બધા.
બે હે
એક
એનો બિહાર
હરખા છે,
તો બેસતાય ફાવતું નહીં યાર.
પાડા ને પાડા બે ગયા.
બે માથે એવો છે ને આ એવો છે. અને શીખર યા વી મહિના લઈ જાય મારા 8 8 9 9 તો વાર મોહતર થઈ જાય. ચમ આવ્યો લે તું એકન તાર
તો મારો જીવન હું
ચમ આવ્યો લે?
ના નહીં કીધું અહીં આવવાનું?
અલે આયો મારા કોપથી આવ લે,
તે જે લેવાનો લઈને નીકળી જા ફટાફટ. તું તો આવું છું
અને
લેવાની આયો હું બતાવવા આવ્યો તમને રહસ્ય એક
તે. આ હારે પેલું હશે બોબરી ડોશીનું.
નાનું રાજ છે પેલા.
ડોશીનું જ બતાવવા આવ્યો.
ના બીજું કશું આવડતું નહીં રૂપિયા તો ફરો.
હા ને. અરે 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 મને લાગે આનું મગજ ફરી ગયું ડોસી ડોસી.
એટલે અને તો ડોશીનો ઠેકો લીધો ને, એટલે આ ઘરવાળો સત ના રાખે એટલું તો આ પરભારો સત રાખે છે.
એટલે ડોસી રોમજી ને તારા હું લેવા દેવા?
અલે ડોશી હા ને એ ડોશી બહુ ખતરનાક હલે, તમારા જોડે ગેમ રમવા હલે.
હારું અમનો બે તું અમનો બે, અમનો બે
વાપરી રે રોમજી, આ ડોશી હે ને ડોશી તમારી આ તમારા જોડે ગેમ રમો.
હાની ગેમ
એટલે પબજી.
હા આ તાર ડોશી પબજી રમો.
બંધા રે બંધા
અરે તાકી કે ગેમ રમ
લે ઓલા તો બુદ્ધા જેવું જ નહીં.
બંધા બોલ લે તું.
કે ગેમ રમ
હવે ઓમાં હે ને હું જોતો ખેતરમાં તો કાન ખેતરમાં તાન તાર ડોશી શું કરતી હતી?
ખેતરમાં
લાકડો ગોઠવતી હતી.
તે તો લાકડો
એ તો લાકડો જ ગોઠવે ને તાર.
અલે લાકડો ને લે લાકડો તો ગોઠવતી હતી, પેલું કેવું ગીત કોક ગાતી હતી યાર, જબરું ગાતી હતી.
અને બોબડી ગીત ગાય.
અલે
અલે અરે
ઉભો રે, પણ મારું એમ કેવું છે કે કેવું ભજન ગાતી હતી?
ઉભો રે
ખાલી ખાલી આવ્યો, ખાલી ખાલી જુઠ્ઠો ખાલી ખાલી આવ્યો છે.
જુઠ્ઠો છે જુઠ્ઠો.
હવે હો ભર
હા તાર કેવું હોય કે એમ તું બીજી વાત ના કરે.
તું દે દે ના કરે જો લાખા, હું આવ્યો એમ નહીં આવે,
એટલે જલ્દી બોલ, સમય બગડે અમારો.
હાલ ઉભા રહ્યો, ઉભા હાલ.
મારા જોડે સબૂત હ,
હાલ લે કેના પાવર ઓછો રાખતું.
ફોનમાં સબૂત હ, મોઢામાં
હાલ બોલ.
હા તે ફોનમાં કાઢ.
નહીં.
કશું આવડતું નહીં પા.
લોક ખોલ લે યાર, લોક ખોલતા નહીં આવતું.
અરે નહીં ખોલવાની જરૂર, અમે હું ખોલવા?
અલે અલે છોકરા લોક કરી દીધો લે.
ફોન નો મને લાગતો લાગ્યા.
લે લે
અલ્યા હું સબૂત છે તે તું અહીં આટલો બધો પાવર કરું?
હા અલ્યા હું તો જોતો ને ખેતરમાં તેરી ગીતો ને બીતો ગાતી હતી, તે મેં વિડીયો ઉતાર્યો, રેકોર્ડિંગ કર્યું, હોવ જ ના તાન ઉભો ના
વિડીયો ઉતાર, રેકોર્ડિંગ કર. હા તે કાઢતા ને અમે જોઈએ અમારા ડોશીનો અવાજ કેવો છે.
તાર ડોશીનો અવાજ પણ મેં વિડીયો એકન.
જો વાપરી લેજે કેમેરા, જો
હા,
જો ના હોય તો માર પડે જબરો.
નહીં હોય તો મારી છું. આખા ગામમાં ને ઢંઢેરો કર્યો. જો ડોસી બોબરી છે ને જો તું એમ કહેતો હોય કે બોલે છે, બોલતી હશે
એ વાત સાચી છે.
ના ના રમજી, હું આજ બહુ ખુશ છું લ્યા.
ને હાર કાઢતો ખરો. અમે વાપરીએ ડોસી કેવું બોલીએ.
હા, ના બહુ ખુશ છું આજે.
પાટું તો યાર હશે, ભૂઈ જાય સીધો.
કશો વાંધો નહીં.
અને અરે તો ઊંઘી જ જાય યાર.
મેલ કર દો.
એટલે આમ બેઠો થા ને કોકની વાત
અરે હું પાટું મેળવા આવડો
અલે
પર.
પડે એને.
રોમજી, આ ફોન ચાર્જિંગમાં મૂક્યો તો મેં, તે
તે
તેવું થયું.
મને લાગે છોકરાએ ડિલીટ મારી દીધું વિડીયો.
હા રોયલા બનાવવાના ધંધા કરો,
બોના છે બધા, બોના ના ના
અલે ઓય
બનાવવાના ધંધા, બનાવવાના ધંધા કરે
એ આયો દિવસ છે
ના લે,
ખાલી ખાલી.
ને બધાને કહેતો ફરે પાછું દિવસ કશું છો નહીં.
અલે એ હાચું કહું લે, હું
તને ચમ ના લાય ભાઈ?
હાર ઉભા રહો, એ ઉભા રહો.
એટલે વિડીયો ઉતાર્યો લે.
તે વિડીયો ઉતાર્યો, મારા ડોસી તોરી વાત કરી હતી, એવું બોલી હતી.
ઓ વાહ, એ બોલી હતી કે ગોમમાં, આખા ગોમમાં ને કોઈને ખબર નહીં કે હું બોલું હું બોબરી હું.
હારું હાલત સાબુત.
અને મને એને એમ કીધું કે તું એકલો જ જોવાનું કે હું બોલું, મારા બાપાને નહીં ખબર.
એ માધ્યા ડોસીને બોલાય. હાલત હમણાં હાથ જો
મને તો આની
આ ડોશી
એરિયા એમ કે
વાતો
નહીં મોનવા દે લે. પણ
જો એરિયા ના કે તો તું મરી ગયો
એ ડોસી,
એટલે ડોશી એવું કીધું ખબર હે
આજે માર કઈ.
એ ડોસી બોલાવે બોલાવે હે.
કે મારા બાપને ખબર નહીં ને.
અરે માનતો નહીં ડોસી, તું બોલું છું કે બોબરી છું?
લે
લે લે લે લે
તું એવું લઈને આ પહેરીને આયા આયા તા ભાઈ મોયરા જેવું પીપળું.
અલ્યા પણ આ ડોશી હે ને મને કીધું ખબર ખેતરમાં કે મારો ડોહો ખરો ને બાપુ, એને ખબર નહીં કે હું બોલું. આખા ગામમાં મને એકલા ખબર હે કે ડોશી બોલે અને ખેતરમાં જ્યાં નીકળું ને તને ભજન ગાતી હોય.
પણ તું એનું ધ્યાન લે રાખું છું.
એટલે હું એનું ધ્યાન નહીં રાખતો, પણ એ જ મારું હું આમ નીકળું ને તે કે ખેમરાભાઈ આવા બાજુ આમ ભાઈ વાતો કરે યાર.
હા હા, તો તારે વાતો કરવાની.
અને હું એને કહું કે તું આખા ગામના ભારતા બોલ ને મારા ભારતા ચમ બોલું, તું મને જુઠ્ઠો પાડું.
હા ભાભી બોલજો. લ્યો
લે.
જો આ તો અત્યારે પેલો બકરો બ્યાવ બ્યાવ કરતો હોય એવું કરે.
અરે બકરો બે બે ના કરે, બિલાડી કરે લે.
અલે હોય બિલાડો.
એમ નહીં, ઉભો રે. ડોસી ભજન ગાજે, આ કે મેં ભજન ગાતો વાપર્યું.
બધા.
લ્યો ભજન લ્યો.
આવું પછી અલે
અલે એ અરે કાઢો ને કાઢો ને, એના કરતા આપણું ફેવર છે યાર.
તું જાન ભાઈ ઉપર જાય ઘેર,
જા ભાઈ તું તો રેકડી જા.
અલે પણ
અલે માઈક બાઈક વાગતો યાર
તું નાહી કોઈ દાડો આવતો નહીં.
મારું સાબુથી ફોનમાં હતું, એ ફોનમાં સાબુથી
એના આવડું છે.
હા બતાવે તમારે સાબુતી.
જતું રહ્યું યાર.
અલ્યા આપણને સબૂત હોય તો બતાવીને, બધી પંચાતો કર્યા વગર જાન યાર.
હે
તું યાર તારામ ને તારામ તો અમારો કશો કોમે નહીં થતો.
ઓય અરે ચોક બીજો પૂંગડું વાપર્યું ને આવી ડોસી જોડી ગયો એવું હે.
ઉભો ના, હું હજુ એકવાર જોઈ લઉં લે, જોવા તો દે મને.
હા જો
તું કોકની ડોસી ચોરી ગયો હે.
નહીં લે, મેં પાડ્યો તો એનો વિડીયો
વિડીયો પાડતો કે વિડીયો ઉતારે તો
ના પાડ્યો તો વિડીયો ફોન કરીને જોયો તો ડોશીને કીધું મેં એ લે,
એમ નહીં તી રેકોર્ડ એટલે રેકોર્ડિંગ કર્યું હોય તો બતાય ને.
પણ જતું રહ્યું હોય ચાર્જિંગમાં ફોન મેલ્યો ને તે ચાર્જિંગ નતું, હું ચાર્જિંગમાં મેલીને જતું રહ્યું, આઈકન દેખાતું જ નહીં કશું.
હા ભાઈ તું જાન નેકર નહીં યાર, ખોટી માથાકૂટ કર્યા વગર.
વાંધો નહીં રોમજી, અત્યારે તો હું જાઉં છું તારા ઘેર, પણ હજુ એ કે હું મોકો લઈને આવ્યો હું તારા ઘેર કસાબૂતી કરીને બતાય કે ડોશી બોબરી નહીં.
એક લાકડી મોઢું પાડ નાખે હાલતો ના આવે તો ઓવર આવતો નહીં વારે માર નાખે.
નાખા એક વખત છેતરાયો હું, એક વખત છેતરાયો, બીજી વખત નહીં છેતરાવ. રોમજી સતરાખજે.
હા ફેર ફૂલ ચાર્જ કરી જજે, ફૂલ ચાર્જિંગ કરીને જજે, ફૂલ ચાર્જિંગ કરીને જજે.
હા, ચાર્જિંગ તો મારા મેં ફૂલ હન ફોનમાં ફૂલ હ.
એ બંધ થા લે, તને બોલતા આવતું નહીં.
હા,
એ ઉભો થા લે, તું ઉભો થા.
ચાર્જિંગ મારા મેં ફૂલ હન ફોનમાં ફૂલ હ.
ઉભો થા, ખાટલા પાકવા આવ્યો.
તારા ડોસીની વાત લઈને આવવાનું નહીં.
આ રોમજી ડોશી તારા હું લેવા દેવા?
રોમજી અલ્યા ડોશી તારી હે કે નહીં હે કે મારે નહીં જોવાનું, પણ જો સુધી હું આ ડોશીનું બોબડી હે ને, બોબડી કે અમે કહો ને, પણ જો સુધી સાબુત કે નહીં કરું ને કા બોલે હે, તો સુધી હું શાલ નહીં મેલું.
હા,
અને આખા ગામમાં ટીચ ટીચ જ કરે સત રાખતું.
અરે તારે બોલવો બોલ ને ભાભી, ના કે તને પછી એમને
શીખર હું કે છે કશી
જા
ખબર
ખબર જ નહીં પડતી.
અહીંયા અંદર જાઉં, હું અંદર જાઉં કે
તો પડતી નહીં આવો.
એવું કે
હવે જા જા જા
મને જ આમનો મારું પડી ગયું હવે તો.
જા અંદર જો, તમે અંદર જો
ના ના,
હા તો હેલો છો.
જો હો આવો આવજો.
અને હું એ હાથથી તમારે ઘેર હું એ નોખો જ જતો રહું, મારે નહીં રહેવું. ચપ્પલ જોજો મારો, આવું તો ના હોય.
આપડે તો ઉતારી આવ્યો
કૂતરું લઈ ગયું.
પેલો ગાડી ટાઈમ પેલો આઈ જાય કઈ થાય એવું થાય.
દેખાતો નહીં. લે યાદ
હેડો લે હેડો.
મથુરિયા દિવસ કશી ખબર જ નહીં પડતી, બોબડું છે કે બોલે છે.
શું કે છે?
કશું ખબર નહીં પડતી. આ લા લે ચપ્પલ આ શેરો જાય તારો હરખો.
ના હોય તો હું તો કહું નવી લાવી દે પાર આવે. બોલે એવી, બોલે એવી.